હેલો મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જશો? તો ગુડ મોર્નિંગ બધાને. desi karigar વ્લોગમાં આપનું સ્વાગત છે. તો કંઈ નહીં, આજે નવો વ્લોગ છે, તો કન્ટિન્યુ જોતા રહેજો. મળી. તો મિત્રો, માલ લખાઈ ગયો છે. રાજભાઈ જોઈ શકો છો, રાજભાઈને ઇન્ચટ બિંચટ પાડી.
તો મિત્રો, હું રાજભાઈ જાય સિમેન્ટ લેવા માટે, તો તમે જોઈ શકો છો. રાજભાઈ જીઓ. આ
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો, તમે જોઈ શકો છો કે રાજભાઈ આપણે બાહુબલી છે ને, એ એકલા ખંભે મારી જાય સિમેન્ટ. રાજભાઈ, કરી જાઓ ટ્રાય. અરે થઈ જાય ભલા માણા.
हक दिया, हक दिया। अब तक तो मुझे लगा सिर्फ पाद रहा है, लेकिन ना भाई, हक दिया।
રાજભાઈ સિમેન્ટ ચડાવે છે, જોઈ શકો છો. karigar શું કરો? આ મારા માંદો મારા વહીવટ જ એવડા હે ભાઈ એસબીઆઈ ના. તો મિત્રો, ચા ભરાઈ ગઈ છે. રાજભાઈએ ચા ભરી લીધી છે, તો હાલો ચા પીવા. તો રાજભાઈ, ગાઈસ શું કહેવાનું છે આપણે ગાઈસને?
ચા પીવા હાલો.
ગાઈસ, તમે ચા પીવા આવી શકો છો.
પછી કામ ચાલુ કરી દઈએ ચા પાણી પીને.
પછી અમારો વ્લોગ છે ને થોડોક મોડો આવી જાય, સારો આવી જાય.
કાલનો બ્લોગ ન જોયો હોય તો જોઈ આવી.
કેવોક લાગ્યો કોમેન્ટ કરી દેજો.
તો ફાઇનલી મિત્રો, કામ ચાલુ કરી દીધું છે. શું કેવું karigar?
આ રૂમ સારો હો, મસ્ત હે.
સારો છે?
રૂમમાં બહુ માલ આવ્યો, આમાં ઓછો આવ્યો.
સારી છે દિવાલો આ?
આ દિવાલ
તો વાંધો નહીં, હાલો આગળ જોતા રહેજો. તો મિત્રો, દિવાલમાં સાટ લાગી ગઈ છે. karigar, લાગી ગઈ ને?
સાટ લાગી ગયો, પટ્ટી મારવાની છે.
પટ્ટી મારવાની છે એમ. ચિરાગભાઈ આપણું કામ જોવા આવ્યા, એ તો દિવાલ કરીને હેઠા ઉતરી ગયા.
ચિરાગભાઈ દિવાલ બતાવી આપણે થોડા પૂછીએ.
ચિરાગભાઈ હેવી હો.
શું તમારે કઈ કહેવાનું હોય તો કયો ચિરાગભાઈ.
હું ચિરાગભાઈ, તમારું કઈ કહેવાનું?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મિત્રો, ભાવુભાઈ પંચિંગનો માલ બનાવે છે. જો માથડો બાથડો બાંધી લીધો. તો મિત્રો, ભાવુભાઈ પંચિંગ કરે છે, ખૂણીઓ મારે છે. તો મિત્રો, karigar રંધાવે છે. સાટ બાટ લાગી ગઈ, પટ્ટી બટ્ટી લાગી ગઈ, હવે રંધાવે છે. હું કેવું karigar?
નીચેનો વાંધો લઈ લે.
મિત્રો, જોઈ શકો છો આપણી દિવાલ થઈ ગઈ છે કમ્પ્લીટ. karigar પટ્ટી માલો મારે છે. શું કેવું karigar?
બસ જો પતી ગઈ દિવાલ. હવે નીચે દિવાલનો બટકો બાકી કરવા જવાનું છે હવે.
હાલો, એ નીચે દિવાલ કરી નાખીએ. તો મિત્રો, ભાવુભાઈ રોલ મારે છે. જો પંચિંગ કરી નાખ્યો ભાવુભાઈ, બનાવ્યું ને ટાકલા જેવું. શું કેવું ભાવુભાઈ તમારું? રોલ મારો એમ ને? મિત્રો, karigar રીલ બનાવે છે. ઇન્સ્ટાગ્રામમાં જોઈ લીજો, desi karigar આપણી આઈડી છે. ચિરાગભાઈ આપણે પંચિંગ કરે, પંચિંગ. ફાઇનલી મિત્રો, પંચિંગ થઈ ગયું છે, જોઈ શકો. હવે જમી લઈએ, ખાઈ પીને મળીએ.
હા તો મિત્રો, અત્યારે વાગ્યા બપોરના 2 અને અમે બધા બેઠા જમવા. તમે જોઈ શકો છો. હાલો તો જમવા.
હાલો જમવા. હાલો જમવા. ગવાર ખાવા હાલો બટેટા.
જોઈ શકો છો મિત્રો કે આ રાજભાઈ જો લોકો ચડાવે ગીત ગાતા ગાતા. કયું?
પેલી રાધડી તારા તે ગામને માર ગળે.
હા મોજ, હા ભલે ભલે.
યો યો.
देखा आपने लापरवाही का नतीजा है।
ઓલા આપણે શૈલેષ ઠાકોર વાળું કાવતરું તો કરી દો.
કાનો આવ્યો લાગે કાનો. તારો ગમતો માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ.
karigar, આ લાડીનો શું ઢેગલો કર્યો?
બટકા કર્યા, થયા મારવાના છે આમાં. લીપ ગળા.
થયા મારવાની આમાં
હા, લીપ ગળામાં થયા આમાં હોરી મેં થયા કરવાનો.
ઓરી બેઠા હે.
લીપ આમથી આમ જાવી ન જોઈએ જરાય. થયા મારીને દોરિયા કરવાની છે. આગળ જોઉં તમે મિત્રો જોતા રહ્યો બ્લોગમાં, એ બતાવીએ તમને. દોરી લાંબી કરીને હમણાં.
તો મિત્રો, વ્લોગમાં બનાવી દેજો. તો મિત્રો, karigar મારે છે થયા. જો રોગો લઈ પછી કોરી સિમેન્ટ ઉડાડે, દોરી બોરી લાંબી કરી છે.
એક karigar હેઠે છે હાવ. પછી આમાં કાલ થાય પ્લાસ્ટર.
ફાઇનલી મિત્રો, ઠૈયા લાગી ગયા છે, તમે જોઈ શકો છો. કાલે આનું કામ ઉપાડવાનું છે. હા તો મિત્રો, ફાઇનલી આપણે અહીંયા વ્લોગનો કરીએ એન્ડ. હવે જવાનું છે ઘરે. તો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને આવો નવો વિડીયો બીજી વાર જોવો હોય તો like, comment, share and subscribe કરી બેલ આઇકન દબાવી દેજો, એટલે નોટિફિકેશન તાત્કાલિક મળી જાય.